નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. ડાભલા ચોકડી પાસે ટેલર રોડ વચ્ચે મૂકી દેતા એક્ટિવા ચાલક અથડાતા મોત. ઉદલપુરના યુવકને ગંભીર હાલતમાં મહેસાણા ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં દાખલ કરાયો હતો. વિસનગર તાલુકાના ઉદલપુર ગામના નીતિનકુમાર કાંતિલાલના બાવીસ વર્ષીય પુત્ર ઉમંગ સત્તર જૂનના રોજ વસઈ ગામમાં એસી રિપેરિંગ કરવા ગયો હતો. વસઈ ગામે એસી રિપેરિંગનું કામ પૂર્ણ કરી ઘરે જતા સમયે વિજાપુર મહેસાણા હાઈવે ડાભલા ચોકડી પર ટેલર ચાલકની બેદરકારી અને ચાલક નશાની હાલતમાં ટેલર રોડ વચ્ચે મૂકી દેતા ઉદલપુરના પટેલ પરિવારનો લાડકવાયો દીકરાનું મોત નિપજાયું. ડાભલા ચોકડી મહેસાણા તરફ જતા હાઈવે પર ટેલર નંબર આરજી છત્રીસ જીબી ચાલીસ એકતાલીસના ચાલકે નશાની હાલતમાં પોતાનું ટેલર રોડ ઉપર મૂકી જતો રહ્યો હતો, ત્યારે ત્યાંથી પસાર થઈ રહેલ ઉમંગ ટેલરની સાઈડમાંથી પસાર થવા જતાં પાછળના ભાગે અથડાયો હતો, જેમાં તેને ગંભીર ઈજાઓ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી તેને મહેસાણા ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરાયો હતો. ખાનગી હોસ્પિટલમાં ત્રણ દિવસની સારવાર દરમિયાન તારીખ વીસ જૂનના રોજ ઉમંગનું મરણ થવા પામ્યું હતું. ઉમંગના પિતા નીતિનભાઈ પટેલે આ ઘટનાને લઈ વસઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, જે વસઈ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.